મા અન્નપૂર્ણાના વ્રતની કથા વારાણસી નામે એક નગરીમાં જ્ઞાનદાસ નામે અતિ સાત્વિક બ્રાહ્મણ રહેતો હતો તેની ધર્મિષ્ઠ પત્નીનું નામ ભક્તિ હતું પતિ પત્ની બંને પ્રભુ પરાયણ હતા બ્રાહ્મણ ઘેર ઘેર ભિક્ષા માંગતો હતો પણ તેના ભાગ્યમાં ભૂખમરો હોવાથી ઘણીવાર ભૂખ્યા જ સૂઈ જવું પડતું પરંતુ અન્નદેવીની કૃપા ન થતી એક દિવસ બ્રાહ્મણ તેની પત્નીને કહેવા લાગ્યો આપણો ભાગ્ય સૂતેલું છે તેને જગારવા વનમાં જાઉં છું અને જગારીને જ પાછો આવીશ આમ કહીને બ્રાહ્મણ વનમાં ગયો સરોવરના કાંઠે ભગવાન શિવનું જર્જરિત મંદિર જોયું દુઃખોથી ત્રાસેલો બ્રાહ્મણ શિવના ચરણે પડી તપમાં લીન થઈ ગયો અન્ન પાણીનો ત્યાગ કર્યો એના રોમે રોમમાં શિવને પોકારવા લાગ્યા ત્રીજા દિવસની સાંજે સમાધિમાં ડૂબેલો બ્રાહ્મણના કાને ગેબી અવાજ સંભળાયો અન્નપૂર્ણા અન્નપૂર્ણા આ અવાજની શિવજીની કૃપા જાણી જ્ઞાનદાસ ઘેર આવ્યો પત્નીને બધી વાત કરી પરંતુ પત્ની પણ આ સંકેતનો અર્થ ન સમજી શકી તેથી બ્રાહ્મણ ગામના વિદ્વાન પુરોહિત પાસે ગયો વાત સાંભળીને પુરોહિતે તેની મશ્કરી કરતાં કહ્યું એ બ્રાહ્મણ તું ભૂખ્યા પેટે ભજન કરવા બેઠો તેથી તને અન્નનો ભાસ થયો હશે આ અપમાનથી બ્રાહ્મણને ઘણું ખોટું લાગ્યું એ તો ફરી વનમાં ગયો ને શિવજીના ચરણોમાં જ પ્રાણનો ત્યાગ કરવો એવા દ્રઢ નિશ્ચય સાથે તપ કરવા બેઠો એના કઠોર તપથી પ્રસન્ન થયેલા ભગવાન પોરાનાથે સાક્ષાત દર્શન દીધા બ્રાહ્મણના મસ્તક પર હાથ મૂકી કહેવા લાગ્યા એ ભક્ત તારી ભક્તિ ઘણી ઉચ્ચ છે તારા મનના સર્વ મનોરથ પૂર્ણ થશે તું પૂર્વ દિશામાં જા ત્યાં અન્નપૂર્ણાના દર્શનથી તારી સર્વ મનોકામના સફળ થશે હવે જ્ઞાનદાસ હર્ષના અશ્રુ વાહો પૂર્વ દિશામાં ચાલ્યો રસ્તામાં એક કમરથી શોભતા સરોવર પાસે કેટલીક કન્યાઓ સોળ શણગાર સજીને પૂજા કરી રહી હતી આ જોઈ જ્ઞાનદાસ પૂછવા લાગ્યો તમે કોની પૂજા કરો છો એ સ્ત્રીઓ વાસ્તવમાં સ્વર્ગની અપ્સરાઓ હતી બ્રાહ્મણના પ્રશ્નના ઉત્તર રૂપે એક અપ્સરા કહેવા લાગી અમે માં અન્નપૂર્ણાનું વ્રત કરીએ છીએ આ વ્રત મહાફરદાયી છે જીવવાત્ર તે કરી શકે છે આમ કહી અપ્સરાએ વ્રતની વિધિ તથા મહાત્મે સમજાવ્યું જ્ઞાનદાસે એ જ ઘરીએ માં અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અપ્સરા પાસેથી એકવીસ શેરનો દોરો લીધો એકવીસ ગાંઠો વાળી ત્યાં તો ચમત્કાર થયો સરોવરના પગથિયે હીરા મોતી નીલમ માણેક પોખરાજ દેખાયા જ્ઞાનદાસે તો જોડી ભરી લીધી જ્યાં એ પાછો ફરવા જતો હતો ત્યાં જ સરોવરના પાણીએ માર્ગ કરી દીધો બ્રાહ્મણના પગની પાણી પલળી બ્રાહ્મણ તો એક પછી એક પગથિયા ઉતરવા લાગ્યો માં અન્નપૂર્ણાને યાદ કરતો જાય પગથિયા પૂરા થતાં જ એની નજર એક ભવ્ય મહેલ પર પડી સાવ સોનાનો મહેલ છે હીરા માણેક ઝરેલા છે રત્નો પ્રકાશ વીરી રહ્યા છે બાગ બગીચાની અપાર શોભા છે મધુરા મોર ટોંકે છે બ્રાહ્મણ તો પગથિયા ચરીને મહેલમાં ગયો હેમના ઇંડોરે હિજતા મા અન્નપૂર્ણાના મંદ મંદ મલકતા મુખના દર્શન કર્યા હજારો સૂર્યનું તેજ જરહરે છે એમના મુખ પર દેવો માની સેવા કરી રહ્યા છે દેવાંગના માને ચમર ઢોળે છે અપ્સરાઓ નૃત્ય કરે છે કિન્નરો સંગીત વગાડે છે ગંધર્વો ગાન કરે છે આ બધું જોઈને આપો બની ગયેલો જ્ઞાનદાસ આંખો ચોરવા લાગ્યો એમાંય જ્યારે એને દેવોના દેવ મહાદેવને માની સામે ભક્ષાનું પાત્ર લઈને ઉભેલા જોયા ત્યારે એ તો એ દોઢ મૂકીને લાકડીની જેમ માના ચરણમાં ઢળી પડ્યો મંદ મંદ મલકતા જગત જનની અન્નપૂર્ણા જ્ઞાનદાસને આશીર્વાદ આપી કહેવા લાગ્યા ભક્ત તારું કલ્યાણ થાઓ સુખ સમૃદ્ધિને પામો હે વત્સ સમૃદ્ધિથી શકીશ નહીં અન્નદાન કરજે બ્રાહ્મણ તો માના દર્શનથી અપાર હર્ષ પામતો ઘેર આવ્યો પત્નીને બધી વાત કરી તો ભક્તિ પણ હર્ષથી નાચવા લાગી જ્ઞાનદાસ જોડી ભરીને અમૂલ્ય રત્નો લાવ્યો હતો એમાંથી થોડા વેચીને સુંદર હવેલી બંધાવી ગામમાં વેપાર કરવા લાગ્યો સમૃદ્ધિ રાતે ન વધે એટલી દિવસે અને દિવસે ન વધે એટલી રાતે વધવા લાગી પતિ પત્ની બંને સુખપૂર્વક માં અન્નપૂર્ણાનું ગુણગાન ગાવા લાગ્યા એક દિવસ ભક્તિ કહેવા લાગી હે માં અન્નપૂર્ણાની દયાથી એકોતેર પેઢી સુધી ન ખૂટે એટલી સમૃદ્ધિ મળી પણ હજુ શેર માટીની ખોટ છે આપણે વાંજિયા છીએ વાંજિયાનું આપેલું દાન પણ કોઈ લેતું નથી માટે તમે બીજા લગ્ન કરી સંતાન સુખ પામો જ્ઞાનદાસને પણ પિતા બનવાની તીવ્ર ઈચ્છા હતી તેથી તેને પત્નીને કહેવાથી બીજા લગ્ન કર્યા તેની બીજી પત્નીનું નામ શાંતિ હતું પરંતુ એ મૂર્ખ અભિમાની અને કર્કશ હતી બોલતી ત્યારે આગ ઝરતી એવામાં મા અન્નપૂર્ણાનો માક્ષર માસ આવ્યો જ્ઞાનદાસ અને ભક્તિએ મા અન્નપૂર્ણાનો ભક્તિપૂર્વક વ્રત શરૂ કર્યું એકટાણા કરી અન્નદાન કરવા લાગ્યા વ્રત પૂર્ણ થવાને ત્રણ દિવસની વાર હતી એ વખતે મૂર્ખ શાંતિએ એક રાતે પતિના હાથે બાંધેલો આ અન્નપૂર્ણાનો દોરો છોડી નાખ્યો વ્રતનો ભંગ થવાના કારણે મા અન્નપૂર્ણ અતિ ક્રોધાયમાન થયા અર્ધરાત્રિએ જ્ઞાનદાસની હવેલીમાં આગ લાગી ગઈ જ્ઞાનદાસ તેની બંને પત્નીઓ સાથે જીવ બચાવીને ભાગ્યો પરંતુ તેની સર્વદૌલત ધન સમૃદ્ધિ માલ મિલકત સળગી ગઈ પાપણના પલકારે તે નિર્ધન થઈ ગયો ખાવાના સાસા પરવા લાગ્યા ત્યારે નવી પત્ની શાંતિ પતિના દુઃખે દુઃખી થવાના બદલે પિયર ભેગી થઈ ગઈ પરંતુ ભક્તિ પતિનો સાથ ન છોડ્યો તેનો પરછાયો બનીને રહી અને પતિને કહેવા લાગી એ નાથ નક્કી આપણે માં અન્નપૂર્ણાના દોષમાં આવ્યા છીએ તેથી જ આપણો વિનાશ થયો છે માટે નકોરડા ઉપવાસ કરી માં અન્નપૂર્ણાને રીજવો જ્ઞાનદાસે બાકીના ત્રણેય દિવસ નકોરડા ઉપવાસ કર્યા પણ માં અન્નપૂર્ણા પ્રસન્ન ન થયા ત્યારે એ ફરીથી સરોવર પાસે ગયો અને પ્રાણનો ત્યાગ કરવા માટે સરોવરમાં પરતું મૂક્યો પરંતુ અજાર હાથવાળીમાં અન્નપૂર્ણાએ જ્ઞાનદાસને બચાવી લીધો પ્રસન્ન થઈને કહેવા લાગ્યા એ ભક્ત પુત્રની પ્રાપ્તિ માટે તે ફરી લગ્ન કર્યા અને તારી નવી પત્નીએ મારા વ્રતનો ભંગ કર્યો તેથી તારો વિનાશ થયો તે મારી પાસે સંતાનની માગણી કરી હોત તો તારી ઈચ્છા જરૂર પૂરી થાત જે થવાનું હતું તે થયું તારા પાપનો દંડ તે ભોગવી લીધો છે હવે તું ઘેર પાછો ફર મારા આશીર્વાદથી તારી પત્ની ભક્તિ પુત્રની માતા બનશે હર્ષના આંસુઓ સારતો જ્ઞાનદાસ ઘેર આવ્યો મા અન્નપૂર્ણાની કૃપાથી તેને સર્વ સમૃદ્ધિ પાછી મળી નવ માસ પૂર્ણ થઈ ભક્તિએ દેવ જેવા દીકરાને જન્મ આપ્યો પતિ પત્નીના આનંદનો પાર ન રહ્યો બંને જીવનમાં અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો હે મા અન્નપૂર્ણા જેવા તમે જ્ઞાનદાસને ફર્યા તેવા ભક્તિને ફર્યા એવા વ્રત કરનાર સૌને ફરજો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો શેર કરજો ને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો ધન્યવાદ હર હર મહાદેવ